અમદાવાદના બાવળામાંથી ગર્ભપાત કરાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે. અમદાવાદ ગ્રામ્ય SOGએ કર્યો પર્દાફાશ. બાવળામાં પનામા ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું રેકેટ. અમદાવાદ ગ્રામ્ય SOGની ટીમે દરોડા પાડ્યા. ગર્ભવતી મહિલાને એનેસ્થેસિયા આપીને કરાવવામાં આવતો હતો ગર્ભપાત. હેમલતા દરજી નામની નર્સની ધરપકડ કરવામાં આવી છે. ગર્ભવતી મહિલા અને અન્ય સંબંધી પણ ઘટના સ્થળેથી મળી આવ્યા. એક મહિલા પાસેથી ગર્ભપાત કરાવવાના 5000 રૂપિયા લેતી હતી હેમલતા. હેમલતા દરજી અનેક મહિલાઓનો ગર્ભપાત કરાવ્યાની આશંકા છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને તપાસ કરાઈ.
આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે, જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડોક્ટર સાથે તેમણે કામગીરી કરેલ હોય, જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડોક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા. તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી. તેમ છતાં તેઓ ડિગ્રી વગર મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે પેલા ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનું ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા.